મેરાની મોજું છે. લીંબુડા, લીંબુડા, લીંબુડા. હવે તમારે કઈ કેવું?
તો આ ભરત, હા? ચાલુ ચાલુ જો. તો આ ભરતભાઈની ચેનલ છે, તો આ ભરતભાઈની ચેનલ છે, તો ભરતભાઈની ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો ને આખો મેળો આપણે તમને બતાવીશું, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો ચાલો મારી હારે તમે.
હાલો.
હે? તો આ ભાઈ સબસ્ક્રાઇબર મળી ગયા છે.
અરે વાહ ભાઈ, જોઈ લે. હાલો, રેડી.
હાલો, આવજો.
દીધું હાટું ઢીંગલી લેવાની, દીધું હાટું.
ઢીંગલી લેવી છે. ફાઇનલી આપણે ઢીંગલી લઈ લીધી છે.
એ જોરદાર લાગે હો. કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં ભરતભાઈ. લઈ જા, લઈ જા.
હા, આમ નો હોય ભરતભાઈ, મેરો છે આ. આબરૂ કાઢો.
મેરો છે એટલે જ ને.
પણ આવા એ તો લઈ લેવાનું મેરા.
મેરામાં જ લેવાનું છે આપણે. હા, લે, લે. હાલો, આપણે ફેવરેટ છે. એનો લીપ.
તો આપણે આ બીજા
હાય, હાય.
હા, આ બાજુ છે. આ છે આપણે અલ્પેશભાઈ વ્લોગ, અલ્પેશ ભાટિયા વ્લોગ છે આની ચેનલ. તો આની ચેનલ અલ્પેશભાઈ
વીડિયો ઉતારવું છે કે લાઈવ થાય છે?
ફેમસ કરજો. હાલો, મામુને ફેમસ.
ફેમસ કરશે, એમાં કાંઈ ન ઘટે.
લંબાઈ નો.
મુકતા ને.